નમસ્કાર. ગુજરાત પર આવ્યું મોટું સંકટ. વરસાદ ગયો તો હવે કાતિલ ઠંડીનો વધુ એક રાઉન્ડ આવ્યો. આજથી રાજ્યમાં ઠંડીનો નવો રાઉન્ડ શરૂ થશે. ડિસેમ્બરમાં નથી પડી તેવી ઠંડી હવે ફેબ્રુઆરી મહિનામાં અનુભવાશે. રાજ્યમાં ઠંડી પડવાની આગાહી કરી છે. આજથી તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો આવશે. આજથી પવનની ઝડપ વીસથી ત્રીસ કિમી પ્રતિ કલાકની રહેશે. આજથી ઠંડી વધતા તાપમાનનો પારો નીચે જશે. જોકે, એક વાતની રાહત છે કે, હાલ રાજ્યમાં કમોસમી વરસાદની કોઈ શક્યતા નથી. પરંતુ રાજ્યમાં મિશ્ર ઋતુના કારણે રોગચાળાના કેસ વધ્યા છે. અમદાવાદની સોલા સિવિલની ઓપીડીમાં અઠવાડિયાના દસ હજારથી વધુ કેસ આવી રહ્યા છે. સૌથી વધુ વાયરલ ઇન્ફેક્શનથી લોકો બીમાર પડી રહ્યા છે. હવામાન વિભાગે ભારતના સોળ રાજ્યો માટે હળવાથી અતિભારે વરસાદની અને બે રાજ્યોમાં શીતલહેરનું એલર્ટ આપ્યું છે. ત્યારે ગુજરાતમાં પણ શીતલહેરનું મોજું ફરી વળ્યું છે. હાલ સમગ્ર ગુજરાત જાણે ડિસેમ્બરની ઠંડી જેવું અનુભવ કરી રહ્યું છે. આજથી ત્રણ દિવસ ગુજરાતમાં કાતિલ ઠંડી રહેશે. ગુજરાતના અનેક શહેરોમાં ઠંડીનો પારો ગગડશે તેમજ વાતાવરણમાં સુસવાટભર્યા ઠંડા પવનો પણ વધશે, જેથી લોકોને હવે ફરીથી સ્વેટર અને મોજા પહેરીને ફરવું પડશે. આવા રોજબરોજના સમાચાર સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરો.